સ્વાગત છે તમારું ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત સમાચાર ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. આજે થશે ખેડૂત આંદોલન. હોળી પહેલાં સૌથી મોટી ભેટ. ખેડૂતોની સો ટકા લોન માફ. ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર. આ યોજનામાં પૈસા ડબલ. ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતો માટે નવી યોજના. વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની લોન. સિંગતેલના ભાવમાં થયો ભડાકો. વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય. રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, જેમાં સવારે ઠંડી અને બપોર બાદ ગરમીનો લોકો અહેસાસ કરી રહ્યા છે. આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ એકદમ સૂકું રહેવાનું છે. આગામી દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. તેમજ ગઈકાલે ડીસામાં સૌથી ઓછું પંદર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આજે થશે ખેડૂત આંદોલન. એમએસપીની માંગ માટે ખેડૂતો ફરી એકવાર દિલ્હી તરફ કૂચ કરશે. ખેડૂત સંગઠન અને કેન્દ્ર સરકાર વચ્ચે ગઈકાલે ચોથા તબક્કાની બેઠક નિષ્ફળ થઈ. સરકારના જવાબની રાહ જોઈને પંજાબની બોર્ડર પર બેઠેલા ખેડૂતો સંગઠનોએ ગઈકાલે જ દિલ્હી આંદોલન કરવાની જાહેરાત કરી દીધા બાદ આજે તેઓ ડબવાલી પાસે પહોંચ્યા છે. જાહેરાત બાદ પોલીસે સિરસા જિલ્લામાં બંદોબસ્ત વધુ કડક બનાવી બેરિકેડની સંખ્યા પણ વધારી દીધી છે. સરકારી કર્મચારીઓ માટે હોળી પહેલાં સૌથી મોટી ભેટ. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્રની મોદી સરકાર કર્મચારીઓ, પેન્શનરો માટે ઘણા મોટા નિર્ણયો લઈ શકે છે. અહેવાલ પ્રમાણે હોળી પહેલાં કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ચાર ટકા સુધી વધારી શકાય છે. આ સિવાય house rent, house allowance, fit fitment factor અને અઢાર મહિનાના બાકી ડીએ એરિયર પર મહત્વનો નિર્ણય લેવામાં આવી શકે છે. જો આમ થયું તો પગાર પેન્શનમાં વીસ હજારથી સિત્તેર હજાર રૂપિયાનો વધારો જોવા મળશે, પરંતુ તેની હજુ કોઈ સત્તાવાર પુષ્ટિ થવાની બાકી છે. ખેડૂતોની લોન માફ. ગુજરાતના તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, જે કુલ થઈને નેવું હજાર છસો પંચાણું કરોડ થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછરે તેવી શક્યતા દેખાઈ રહી છે.
જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિઓના કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા મળતી નથી. ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. જે ખેડૂતોને બે હજારના પંદર હપ્તાનો લાભ ન મળ્યો નથી એવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે. જેઓને સત્યાવીસ નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલા ત્રણેય નિયમોનું પાલન કર્યું છે તેવા તમામ ખેડૂત મિત્રોને બેંક ખાતામાં એકસાથે બંને હપ્તા જમા કરવામાં આવશે. જો કે તમને જણાવી દઈએ કે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો એ છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે જેના ખાતામાં બંને હપ્તાના પૈસા એકસાથે જમા થશે, એટલે કે પંદરમો અને સોળમો હપ્તો એકસાથે ખાતામાં મોકલવામાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર છે. હવે માત્ર દિલ્હી એનસીઆરમાં જ નહીં પરંતુ દરેક રાજ્યમાં રાશન વિતરણમાં અનિયમિતતાની કોઈ ફરિયાદ નહીં આવે. એક માર્ચ બે હજાર ચોવીસથી સમગ્ર દેશમાં રાશન વિતરણની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. એક માર્ચ બે હજાર ચોવીસ પછી રેશન કાર્ડ ધારકોને વિતરણની અનિયમિતતા અને અન્ય સમસ્યાઓ સહિતની સમસ્યાઓમાંથી કાયમ માટે મુક્તિ મળશે. જિલ્લા મથકે બેઠેલા અધિકારીઓ દ્વારા ગામડાઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર નજર રાખવામાં આવશે. સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર સાડા સાત ટકા વ્યાજની જાહેરાત કરી છે. જો તમે કિસાન વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા એકસો વીસ મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધવાથી પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટતો ગયો અને હવે એકસો પંદર મહિનામાં પૈસા બમણા થઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી ક્યારે યોજાશે? ચૂંટણી પંચ લોકસભા ચૂંટણીની તૈયારી કરી રહ્યું છે. સાથે ઘણા રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી પણ યોજાવાની છે. આ સ્થિતિમાં અધિકારીઓ રાજ્યોની સ્થિતિ અને સુરક્ષા દળોની ઉપલબ્ધતા વિશે માહિતી મેળવી રહ્યા છે. ઈસીના સૂત્રોના જણાવ્યા મુજબ નવ માર્ચ પછી લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ શકે છે. આ વખતે લોકસભા ચૂંટણીની પેટર્ન બે હજાર ઓગણીસ જેવી હોઈ શકે છે. ગત વખતે અગિયાર એપ્રિલથી ઓગણીસ મે વચ્ચે સાત તબક્કામાં ચૂંટણી યોજાઈ હતી. ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના બાવન હજાર છસો પચાસ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો એકતાલીસ રૂપિયાથી લઈને ત્રણસો સાઠ રૂપિયા નોંધાયા છે. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બોતેર હજાર કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને ત્રણસો બાણું રૂપિયા સુધી નોંધાયા હતા. વીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના નીચા ભાવ બારસો રૂપિયા રહ્યા અને ઊંચા ભાવ ચૌદસો છપ્પન રૂપિયા રહ્યા હતા. ખેડૂતો માટે નવી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેશિંગ મશીન પર બે લાખ પચાસ હજાર રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યંત્રીકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ એંસી ટકા ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે એની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોની મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સબસિડી આપવામાં આવે છે. વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાની લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી છે કે શેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકની કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો એવા જે વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. સિંગતેલના ભાવમાં થયો વધારો. સિંગતેલના બે દિવસમાં ડબ્બાએ પચાસ રૂપિયાનો વધારો થયો છે. હાલમાં ડબ્બાનો ભાવ છવ્વીસો રૂપિયા છે. કહેવાય છે કે મગફળીના ભાવમાં વધારો થતાં તેલના ભાવમાં વધારો થયો છે. સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં તેલના ભાવ વધતા જોવા મળે છે, પરંતુ સામાન્ય દિવસોમાં વધતા ભાવને કારણે મહિલાઓનું બજેટ ખોરવાયું છે. આ વર્ષમાં પહેલીવાર ભાવ વધારો આવ્યો છે. હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવાનો વારો આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય. દેશભરના કરોડો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. દસ અને બોર્ડની પરીક્ષા પેટર્ન બદલવા જઈ રહી છે. નવી પેટર્ન નવા સત્ર બે હજાર પચીસ છવ્વીસથી લાગુ થશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પોતે આની જાહેરાત કરી અને કહ્યું કે વિદ્યાર્થીઓ હવે વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષા આપી શકશે. તેમણે કહ્યું કે નવી પરીક્ષા પેટર્ન લાગુ કરવાની તૈયારીઓ ચાલુ કરવામાં આવી છે. નવા સત્રમાં પરીક્ષાની નવી પેટર્ન મુજબ પુસ્તકો પણ છપાશે. આ યોજનાનો ઉદ્દેશ્ય અભ્યાસના તણાવને ઘટાડવાનો છે. નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસની સમીક્ષા કરવા માટે આયોજિત બેઠકમાં વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષા લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.